શ્રી માંડવી તાલુકા મહેશ્વરી મેઘવાડ સમાજ દ્વારા છઠ્ઠો સમૂહ સમૂહલગ્ન યોજાયા માંડવી તાલુકાના મહેશ્વરી મેઘવાડ સમાજ દ્વારા મોટા લાયજા ગામે છઠ્ઠો સમૂહ સમૂહલગ્ન યોજાયા હતા છઠ્ઠો સમૂહ સમૂહલગ્નમાં પંદર જેટલા જોડલાઓ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા માંડવી તાલુકાના મોટા લાયજા ખાતે આવેલ મહેશ્વરી સમાજવાડી મધ્યે યોજાયા જેમાં મુખ્ય અતિથિ તરીકે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી માલતીબહેન મહેશ્વરી તેમજ દાતા તરીકે માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે ખાસ લાભ લઈ ઉપસ્થિત રહ્યા હતા માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી તેમજ માંડવી નગરપાલિકા પ્રમુખ શ્રી હરીશભાઈ વિંઝોડા માંડવી મામલતદાર શ્રી વિનોદભાઈ ગોખલાણી તેમજ તાલુકા ડિસ્ટ્રિક્ટ ઓફિસર પટેલ સાહેબ માંડવી તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રી નિલેશભાઈ મહેશ્વરી મુન્દ્રાના પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી આરોગ્ય ખાતાના પૂર્વ પ્રમુખ કન્નર સાહેબ તેમજ માંડવી તાલુકા ભાજપના મંત્રી શ્રી સુરેશભાઈ સંગાર માંડવી તાલુકા મસ્કા ગામના પૂર્વ સરપંચ શ્રી કીર્તિભાઈ ગોર રાણશીભાઈ ગઢવી તેમજ સમાજના આગેવાનો ભાજપના અગ્રણીઓ દાતા પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ સમૂહ લગ્નમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પની સેવા રાખવામાં આવી હતી રાત્રે દાંડિયારાસ રાસ અને સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ઉપસ્થિત મહેમાનોએ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા માંડવી તાલુકા મહેશ્વરી સમાજ સમૂહલગ્નના પ્રમુખ શ્રી કેશવજીભાઈ રોશિયા ખજાનજી તરીકે શ્રી ધરમશીભાઈ એ ડુંગરખિયા તેમજ મહામંત્રી તરીકે શ્રી પ્રવીણભાઈ ડી કન્નડ મોટા લાયજા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી વેલજીભાઈ કે ઘોરિયા અને તેમની ટીમે આ સમૂહ લગ્નને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી આજે માંડવી તાલુકા મહેશ્વરી મેઘવાડ સમાજ આયોજિત છઠ્ઠો કન્યા વણજ યજ્ઞ હતો આ છઠ્ઠા કન્યા વણજ યજ્ઞની અંદર પંદર યુગલે પ્રભુતાની અંદર પગલાં માંડ્યા છે ભગવાન ગણપતિ દાદાના મંદિરમાં એમને વિધિ વિધાન સંપન્ન થયો સમાજની સાક્ષીએ સૌ આગેવાનોની સાક્ષીએ અહીં લગ્નવિધિ સંપૂર્ણ થઈ છે હું એ પંદરે પંદર નવ દંપતીને એમના જીવનની અંદર ખૂબ ખૂબ પ્રેમ એકતા અને સંપત્તિ સાથે ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ પાઠવું છું કે આવનારા લગ્નજીવનમાં ભગવાન એમના ઘરમાં ખૂબ મીઠાશ આપે એવી મારી શુભેચ્છા પણ આપું છું અને અહીં માંડવી તાલુકા મહેશ્વરી મેઘવાડ સમાજ વતી આ સમૂહ લગ્નનું આયોજન કરી અને નાનામાં નાના વ્યક્તિને સારામાં સારું એક આયોજન સાથે એની દીકરી પરણાવવાનું એનો દીકરો પરણાવવાનું જે સ્વપ્ન હોય છે એ આ સમૂહ લગ્નની અંદર પૂર્તતા થતી હોય છે આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ હંમેશા કહેતા હોય છે કે સંગદ્વ ધ્વમ સૌ સાથે મળીને ચાલશું તો એ ચોક્કસપણે સારા પરિણામો લાવશે તો એ એક આ છે સાથે સાથે આજના દિવસે આજે એકાદશી પણ છે અને આજે છવ્વીસમી નવેમ્બર એટલે બંધારણ દિવસ પણ છે ડૉક્ટર બાબાસાહેબે આજના દિવસે આજથી પંચોતેર વર્ષ પહેલાં બંધારણ ભારતને આપ્યું હતું અને એ ભારતના બંધારણ ઉપર આખો ભારત દેશ ચાલી રહ્યો છે અને સમગ્ર વિશ્વની અંદર મોટામાં મોટી લોકશાહી જો વખણાતી હોય તો એ ભારતની વખણાય છે અને એ લોકશાહીનો ગ્રંથ જો હોય તો એ આપણું બંધારણ છે એ બંધારણની પવિત્ર ફરજો પણ છે અને બંધારણના હકો પણ છે મેં આજે અહીં સૌને એક શુભેચ્છા સંદેશ સાથે કહ્યું છે કે આપણે બંધારણ આપણને હકો આપે છે સાથે સાથે બંધારણ આપને દેશ માટે કંઈ ને કંઈ કરી છૂટવાની ફરજ પણ આપે છે તો આપણે સૌ કોઈ બાબા સાહેબના બતાવેલા વિચારો ઉપર સાથે ચાલીએ અને આ બંધારણ અગાઉ કાશ્મીરની અંદર લાગુ પડેલું નહોતું ત્રણસો સિત્તેરની કલમ હોવાને કારણે અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓને ત્યાં એનો હક મળતો નહોતો એ હક દેશના વડાપ્રધાન મોદી સાહેબે અપાયો છે એટલે કે આ બંધારણને આજથી પંદર વર્ષ પહેલાં મોદી સાહેબે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાડી ઉપર લઈ અને એમની રવાડી કરીને શોભાયાત્રા કરી હતી એટલે કે બંધારણ પ્રત્યે જેટલો ભાવ અને પ્રેમ આપણા વડાપ્રધાનને છે એને સાથે રાખીને આપણે સૌએ આગળ ચાલવું જોઈએ તો આપણો દેશ છે એ ખૂબ આગળ વધશે એવી મારી શુભેચ્છા છે જે ખાસ કરીને ભૂલગન મહોત્સવ જે છે યોજાયો છે તેમાં જે પ્રમુખ તરીકે આજે કેશવજીભાઈ ઋષિ આજે તેમણે છઠ્ઠો સંલગ્ન મહોત્સવ નિમિત્તે પ્રમુખ તરીકે કામગીરી કરી છે તો એના વિશે હું મારા મિત્ર ભાઈ શ્રી કેશવજીભાઈ રોશિયાને જે આ સમાજનું જે કાર્ય છે ને એ સમાજના કાર્યની અંદર એક સેવા હોય છે આ કોઈ હોદ્દો કે કોઈ મોટપ એનો વિષય નથી હોતો આ એક વિચાર સાથે સેવા કરવાનો વિષય કેટલાય દિવસથી કેશવજીભાઈ અને આખી ટીમ મહેશ્વરી મેઘવાર સમાજની આખી ટીમ નાનામાં નાનો વ્યક્તિ હોય હોદ્દેદાર હોય કે કોઈ પણ હોય અને આખી ટીમ બધા જ લોકો અહીંયા કામે લાગ્યા છે ત્યારે આ શક્ય બન્યું છે આ કોઈ એકલા વ્યક્તિનું આ કોઈ કામ નથી હોતું બધાનું કામ હોય છે એટલે આ હાથ જ્યારે એકલી આંગળી છે એની જગ્યાએ જ્યારે સાથે મળે છે ત્યારે તાકાત ઊભી થાય છે એ સમાજની તાકાત છે એ સમાજની તાકાત સૌએ સાથે મળીને આ દીપાવ્યો પ્રસંગ તમે જોયું કે સુંદર મજાની દીકરીઓને આખું ઘર વસી જાય એવું કર્યાવરણ પણ અહીંયાથી આપવામાં આવ્યું છે અને બધા જ લોકોએ સબ સમાજ કો લીએ સાથ મેં આગે હી બઢતે જાના પથકા અંતિમ લક્ષ્ય નહીં હે સિંહાસન ચઢતે જાના અહીં બધા જ સમાજના લોકો આ કાર્યની અંદર જોડાયા છે ઊંચ નીચ જાતિ જાતિનો કોઈ ભેદભાવ નથી બધા સાથે રહીને જોડાયા છે એટલે અહીંયા એ વિષય જ નથી સમરસતાની સાથે રહીને આ સંપૂર્ણ પ્રસંગને દીપાવ્યો આજે માંડવી તાલુકાના મહેસરી સમાજ સમિતિ દ્વારા છઠ્ઠા સમૂહ આયોજન થયું છે અને દરેક વખતે આ સમૂહ આયોજનમાં ઉપસ્થિત રહેવાનો અવસર હંમેશાથી મને મળ્યો છે હું ખરેખર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું શુભકામનાઓ પાઠવું છું સમિતિના પ્રમુખ શ્રી આદની કેશવજીભાઈ અને સમગ્ર એમની ટીમ જે છેલ્લા કેમ કે લગ્ન કરવું એ એવું નથી કે ચાલો નક્કી કર્યું અને થઈ ગયું એમાં બે ત્રણ મહિનાની મહેનત લાગતી હોય છે અને આ મહેનત પછી સમગ્ર ટીમ જ્યારે એક એક વાતની ચિંતા કરતા હોય ભોજનની વ્યવસ્થા મંડપની વ્યવસ્થા જે દીકરા કે દીકરીઓના લગ્ન છે એ પરિવારને ક્યાંય પણ અડચણરૂપ ન બને એ પ્રકારની નાનામાં નાની ચિંતા કરતા હોય છે એટલે ખૂબ જ જવાબદારીપૂર્વકનું આ કામ છે ત્યારે આ ટીમને હું ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજે પંદર જોડલા અહીંથી પોતાના જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે એમને પણ હું નવા જીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અભિનંદન પાઠવું છું અને મહેસૂરી સમાજની એક દીકરી તરીકે સમાજના આવા કાર્ય જ્યારે થતા હોય ત્યારે ચોક્કસપણે માર્ગદર્શન એમનું પણ મને ઘણી વખત મળતું હોય છે ત્યારે એક આનંદની લાગણીનો અનુભવ થતો હોય છે ત્યારે આજના દિવસે સમગ્ર ટીમને અભિનંદન અને શુભકામનાઓ માંડવી તાલુકા મહેશ્વરી સમાજ દ્વારા ગઈકાલથી જ આ છઠ્ઠા સમૂહલગ્નની શુભ શરૂઆત આપણે કરી છે અને તમામે તમામ દાતાઓના સહયોગ સમાજના શ્રેષ્ઠીઓના સહયોગ અને સમગ્ર સમાજ એવું નથી કે આ માંડવી તાલુકા મહેશ્વરી સમાજનો સમુલગ્ન છે એટલે માત્ર મહેશ્વરી સમાજ નહીં પરંતુ તમામે તમામ વર્ગ તમામે તમામ જે સમાજના શ્રેષ્ઠીઓ છે અન્ય સમાજના એટલે આપણો દરેક આપણો સમાજ એક છે એ પ્રકારનો એક સમરસતાનો ભાવ તરીકેનો આ એક સમૂહ છે આજે હું જ્યારે આપે વાત કરી ત્યારે આ સમૂહ જે ભોજનના મુખ્ય દાતા છે જેના ઉપર આપણે જેને સમૂહલગ્નના મુખ્ય દાતા કહેવાય એવા આ સમૂહલગ્નના અમારા ભોજનના દાતા આ વિસ્તારના આદરણીય શ્રી અને જે વર્ષોથી એક સમરસતાના પૂજારી છે જ્યારથી આજે આજે ધારાસભ્ય છે પરંતુ એને ઘણા વર્ષોથી મારા એક મિત્રતાના નાતે જો હું તું તો લગભગ ત્રીસ વર્ષ પહેલાં એમની સમરસતાની જે લાગણી હતી એ લાગણી આજે પણ જળવાયેલી છે અને આજે એ આ સમૂહ લગ્નના મુખ્ય દાતા છે એવી જ રીતે તમામે તમામ સમાજના દાતાઓ આ ગામના જે દાતાઓ છે એવા કિશોરભાઈ એટલે કેવલભાઈ જેના પ્રમુખ છે એમના એમ એ પણ સહયોગી છે પોપટભાઈ પટેલ એમના એટલે તમામે તમામ તમામ વર્ગના હું એટલા માટે વાત કરી રહ્યો છું કે આ સમૂહ લગ્નની અંદર તમામે તમામ સમાજના લોકો એક સમરસતાના ભાવ સાથે જોડાયેલા છે અને સાથે ગઈકાલે જે અમારા માનવનતા મહેમાનો છે એ પૈકી અમારા વિનોદભાઈ ચાવડા એ પણ એ દીકરીઓને આશીર્વાદ આપવા માટે વધારેલા આજે અત્યારે આપણી વચ્ચે મારા ગાંધીધામ વિસ્તારના બેન શ્રી માલતીબેન મહેશ્વરી અને કચ્છ જિલ્લા પંચાયતના અમારા સર્વના મોભી અને અમારા રાબર એવા જનકસિંહ જાડેજા સાહેબ એ પણ અત્રે ઉપસ્થિત થયા છે જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના બેન શ્રી કુંવરબેન અને એ પણ ઉપસ્થિત થયા સાથે અમારી ત્રજાર યાત્રાધામ સમિતિ છે એના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ અને આ ગામનું ગૌરવ અને એક સમિતિના સભ્ય તરીકે જેને કહેવાય કે આ સમૂહલગ્ન કદાચ મહેશ્વરી સમાજનું આયોજન છે પણ સમિતિના એક સભ્ય તરીકે જ્યારથી અમે સમૂહ કરી કરીએ ત્યારથી સતત અમારી સાથે રહેનાર એવા કેવલભાઈ ગઢવી એ સતત અમારી સાથે છે એટલે આખા વિસ્તારનો આખા સમાજનો અન્ય સમાજનો તમામે તમામ સમાજનો આ સમૂહ લગ્નની અંદર ખૂબ સાથ અને સહયોગ રહ્યો છે આજે બપોર પછી એક દાંડિયારાસનો રાસનો નાનો કાર્યક્રમ અને રાત્રે જે હસ્તમેળાપ અને દીકરી દીકરીઓના હસ્તમેળાપનો જે મુખ્ય કાર્યક્રમ એ પ્રમાણે અને રાત્રે આપણા ગુજરાતના નામાંકિત ક કલાકાર એવા કરશનદાસ સાગઠીયા અને દક્ષાબેન પરમારનો એનો પણ રાત્રે આપણે સંતવાણીનો કાર્યક્રમ છે અને કાલે સત્યાવીસ તારીખના સવારના આપણે દીકરીઓને વિદાય કરશું એ પ્રકારનો આખા કાર્યક્રમની આ રૂપરેખા છે અને જે પણ અત્રે પધાર્યા છે ત્યારે અને જે આવનાર તમામને હું હૃદયથી માંડવી તાલુકા મહેશ્વરી સમાજ વરથી સર્વને હૃદયથી આવકાર આપું છું ધન્યવાદ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ મેન્ટ શુભલ પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝીવ શોરુમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે નાઇન ઝીરો થ્રી એટ સિક્સ તો તમે રાહ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો